ભરૂચ નગરપાલિકા દ્વારા દબાણ શાખા દ્વારા શહેરના મુખ્ય માર્ગ જેવા કે સુપરમાર્કેટથી સ્ટેશન સુધીના માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દબાણરૂપ લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. પાલિકાની દબાણ ટીમને જોઈ દબાણકારોમાં દોડધામ મચી ગઈ હતી. ભરૂચ શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થતાં ટ્રાફિકની સમસ્યા વકરી છે, ત્યારે શહેરના મુખ્ય માર્ગ પર પણ લારી ગલ્લાવાળાઓ ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા મૂકી દેતા હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ત્યારે આજરોજ ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગ પર ટ્રાફિકને અડચણ કરતા ગેરકાયદેસર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર દબાણ શાખાએ તવાઈ બોલાવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ જાહેર માર્ગ પરના દબાણ દૂર કર્યા હતા. દબાણની ટીમને જોતા જ દબાણકારોમાં દોડધામ મચી હતી. ભરૂચ રેલવે સ્ટેશનથી ભારતી ટોકીઝ સુધી પોલીસ તથા માર્ગ અને મકાન વિભાગની દબાણ હટાવ ઝુંબેશ કરવામાં આવી હતી. ભરૂચના સ્ટેશન રોડનું 2 કરોડથી વધુના ખર્ચે નવીનીકરણ કરાયા બાદ પોલીસ તથા માર્ગ અને મકાન વિભાગે દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરી હતી. સ્ટેશનથી ભારતી ટોકીઝ સુધીના 1થી 1.5 કિલોમીટરના વિસ્તારમાં 20થી વધારે લારી અને ગલ્લાઓ દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. એ ડિવિઝન પોલીસનો સ્ટાફ તથા માર્ગ અને મકાન વિભાગના 22થી વધારે કર્મચારીઓ દબાણ હટાવ ઝુંબેશમાં જોડાયા હતા. બીજી તરફ પાંચ બત્તીથી સોનેરી મહેલ વિસ્તારમાં પણ દબાણો દૂર કરાયા હતા. શહેરના મુખ્ય માર્ગ પર લારી ગલ્લાના દબાણોના કારણે રસ્તો રોકાઈ જતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા હતા. આડેધડ રીતે પાર્ક કરાતા વાહનો સામે પણ કાર્યવાહી કરાઈ હતી. તો ભરૂચના મુખ્ય માર્ગ પર આડેધડ રીતે પાર્ક કરવામાં આવતા વાહનોના કારણે પણ ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. ગમે ત્યાં પાર્ક કરી દેવાતા વાહનો રસ્તો રોકી લેતા હોવાથી અન્ય વાહનો પસાર થઈ શકતા નથી. ખાસ કરીને પ્લાઝા હોટલની ગલીમાં વાહનોના આડેધડ પાર્કિંગના કારણે હોસ્પિટલમાં દર્દીઓને લઈ જતી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. તેથી આડેધડ પાર્ક કરેલા વાહનો સામે પણ કાર્યવાહી કરવાની જરૂર હતી. Report by Ketan Mehta, Bharuch.